દુઃખ કોઈને ગમતું નથી, દુઃખને કોઈ આવકારતું પણ નથી. દુઃખ ભલે ઉપાધિરૂપ લાગતું હોય, દર્દ લાગતું હોય, પણ દરેક દુઃખ માણસને કંઈક શીખવાડીને જતું હોય છે. કંઈ નહીં તોય દુઃખમાંથી બહાર કેમ નીકળવું એટલું સમજાવશે દુઃખ. પણ સાચે જ દુઃખની અંદર ચિંતન થતું હોય છે અને એ ચિંતન તમને પ્રભુ સુધી લઈ જાય છે. દુઃખની પીડા સહન ન થતી હોય ત્યારે ભગવાન, તો દુઃખ પ્રભુને યાદ કરાવડાવે છે. એટલે દુઃખ જેવી જાગૃતિ બીજી એક પણ નથી. માણસ દુઃખની અંદર બધું જ ભૂલી જઈને માત્ર દુઃખ વડે જ પોતાને સમજતો હોય છે અને પોતાનામાંથી દુઃખ દૂર કેવી રીતે થાય એનો વિચાર કરતો, ઉપાય કરતો હોય છે. માટે દુઃખ એ પણ પ્રભુનો પ્રસાદ છે. જય મહારાજ.